Everything is fair in love and war, આ વાક્ય ક્યારેક તો સાંભળ્યું હશે, પણ કેટલી સાચી છે આ વાત? શું યુદ્ધોના કોઈ નિયમો કે સિદ્ધાંતો નહીં હોય? રામાયણ અને મહાભારતમાં યુદ્ધના ઘણા નિયમોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. વર્તમાન સમયમાં યુનાઇટેડ નેશન્સની સાથોસાથ વિશ્વ કક્ષાએ માનવતાના આધારે આવા ઘણા નિયમો અને માર્ગદર્શિકાઓ આપવાનું કામ કરે છે International Committee of Red Cross. 8 May Red Cross Day નિમિત્તે આવો જાણીએ રેડક્રોસ સોસાયટીની કામગીરી વિશે.
રેડક્રોસના સ્થાપકનો જન્મદિવસ છે 8મી મે અને એને રેડક્રોસ ડે તરીકે ઉજવીએ છીએ. અને રેડક્રોસ માનવતા જીવંત રાખવાનું એક પર્યાય હતો અને સૌથી પહેલાં તો ડિઝાસ્ટરનું કામ કરવા માટે હતું અને એને જોડીને રેડક્રોસની એક્ટિવિટી બધી ચાલુ થઈ અને દુનિયાભરમાં જ્યારે જ્યારે માનવસર્જિત અથવા કુદરતી આફતો આવી ત્યારે ડિઝાસ્ટરનું કામ કરવા માટે નવી નવી ટીમો થઈ.
દુનિયામાં ખૂબ યુદ્ધો લડાવ્યા, ખૂબ યુદ્ધો થયા અને એ યુદ્ધોમાં સંખ્યાબંધ બંને પક્ષોએ સંખ્યાબંધ સૈનિકોને ઘાયલ થતા જોઈને એ જમાનામાં આવો એક વિચાર એ જમાનાના અમારા ફાઉન્ડર રેડક્રોસને આવ્યો કે આવું એક આપણે રેડક્રોસ કરવી જોઈએ જેમના મારફતે એક વૈશ્વિક સંસ્થાન ઊભું થાય અને આ ઘાયલ સૈનિકોની સેવા કરે.
યુઝ્યુઅલી બધાનું એક હોય છે કે રેડક્રોસ એટલે કે એવી સંસ્થા જ્યાંથી બ્લડ મળે તરત. એક વસ્તુ ખોટી નથી, રેડક્રોસ એટલે રક્ત હોય છે, પણ રેડક્રોસના બ્લડ બેંકના સિવાયના બહુ બધા કાર્ય હોય છે, જેમાં એક સૌથી મોટું કાર્ય અને અગત્યનું કાર્ય ડિઝાસ્ટર મેનેજમેન્ટ છે.
ગુજરાતમાં ભૂકંપ અને મચ્છુ હોનારત સમયે રેડક્રોસ દ્વારા રેસ્ક્યુ તથા ઘાયલ લોકો માટે તબીબી સારવાર પૂરી પાડવામાં આવી હતી.
એ મચ્છુની કામગીરી હોય કે અહીંથી એક કલાકમાં તૈયારી કરીને અમારી વાન, મલ્ટિપલ વાન, અમારા સોશિયલ વર્કરો, સભ્યો અને સ્ટાફગણ 4 કલાકમાં બંને ક્રાઇસિસમાં, હમણાં પણ જે 2 વર્ષ પહેલાં થઈ ઝૂલતો પુલ તૂટી ગયો ત્યારે પણ અમે 500થી વધારે બ્લડ યુનિટ લઈને ત્યાં આગળ 4 કલાકમાં પહોંચી ગયા હતા. આ ઉપરાંત કોરોનામાં અમારી કામગીરી ખૂબ સરાહનીય રહી. કદાચ આપને ખબર હશે કે કોરોનાની એક ટ્રીટમેન્ટમાં એક પ્લાઝમા આપવામાં આવતું હતું. એના માટે અમે 24 કલાક 24x7 અમે પ્રયત્નશીલ રહેતા હતા અને જ્યારે જ્યારે હોસ્પિટલમાંથી કોલ આવે અમે ત્યાં આગળ તરત પ્લાઝમા સપ્લાય કરતા હતા.
વર્તમાન સમયે જ્યારે અનેક મોરચે વિશ્વમાં યુદ્ધ થઈ રહ્યા છે અને મોટા પ્રમાણમાં માણસો મૃત્યુ પામી રહ્યા છે, તેવે સમયે માનવતાને ધ્યાનમાં રાખી સામાન્ય નાગરિકોને નુકસાન ન થાય તેવી પહેલ કરવાનું રેડક્રોસ હિમાયતી રહ્યું છે.
જે વોર સાઇટ હોય છે એ ટાઈમે જે પણ વિક્ટમ્સ, જે પણ સોલ્જર્સ છે તમારે ઇન્જર્ડ થાય છે, તો એમને વોર ઝોનથી કાઢીને એમની જે ટ્રીટમેન્ટ બેઝ પ્લાન છે એ કરવામાં આવે છે. એની અંદર વોલન્ટિયર્સ કામ કરતા હોય છે. એ સંજોગે રેડક્રોસનું બ્લડ નેટવર્ક મેઇન એક્ટિવેટ થતું હોય છે, કારણ કે જ્યાં જ્યાં બ્લડ છે એ વોર ઝોનના ત્યાં જે પણ સોલ્જર્સ છે એમને મળે એના માટેનું કામ થતું હોય છે. અત્યારે હાલમાં આપણે તમને ખ્યાલ હશે કે એક મોરોક્કો અને I think ટર્કીની અંદર જે મોટો અર્થક્વેક થયો હતો એના કારણે એ એક ઇન્ટરનેશનલ એમરજન્સી ઊભી કરવામાં આવી હતી, જેમાં હું બહુ પ્રાઉડલી આ વસ્તુ કહી શકું છું કે અમે બિંગ અમદાવાદ રેડક્રોસ અમે ત્યાં મેલ કર્યો હતો કે ભાઈ, તમને બ્લડની અવેલેબિલિટીની જરૂર હોય તો અમે એ વ્યવસ્થામાં છે કે અમે તમને અત્યારે 500 કે 1000 કે 2000 યુનિટ પણ સપ્લાય કરી શકવામાં આવે છે. આ જ વસ્તુ છે જે રેડક્રોસને બાંધે છે. આ એક પૂરતું એક સ્ટેટ, એક તાલુકા, એક ડિસ્ટ્રિક્ટનું નથી, આ આખું ગ્લોબલી કનેક્ટેડ નેટવર્ક છે.
માણસના માણસ સાથે સૌહાર્દભર્યા સંબંધ રહે તે માટે સતત કાર્યરત આ સંસ્થા ગુજરાતમાં વર્ષ 1922થી કાર્યરત છે.
ગુજરાત રેડક્રોસે છેલ્લા 2 વર્ષથી એક કાર્ય પદ્ધતિ અપનાવી છે કે દરેક ડિસ્ટ્રિક્ટમાં doctor, engineer, swimmers, electrician, plumber આવા બધા સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલા 1-1 હજાર લોકોને એનડીઆરએફની ટીમ થ્રુ ટ્રેનિંગ આપે છે અને ટ્રેનિંગ આપીને 33,000 જેટલા ડિઝાસ્ટર મેનેજમેન્ટની ટીમ તૈયાર કરી છે અને એ ટીમને રેગ્યુલર કોર્સમાં અપગ્રેડ કરીએ છીએ. અને જે ભૂતકાળમાં બધા ડિઝાસ્ટર થયા હતા એની અંદરથી ટ્રેનિંગ શું શીખવા મળે એના માટે એક્સપર્ટ પાસેથી નોલેજ આપીએ છીએ અને બધાને તૈયાર કરીને આવનારા, કુદરત ના કરે આવું આવે, પણ આવે તો એને માટે મદદરૂપ થઈ શકે માનવ એકબીજાને, એના માટેની જે ટીમ તૈયાર કરી છે એ ટીમ બહુ સરસ રીતે ગુજરાતમાં તો કામ ચાલી રહ્યું છે.
Good News Gujarat માટે હર્ષદીપસિંહ જાડેજાનો રિપોર્ટ.